હવે બાકી એમ થાય કે મહણિયું છે, મારે ઘરે ઘર નથી સારું એવું મહણિયું મેં બનાવ્યું. બોલો, હવે ગામના રાજી થશે કે ના આમ સરપંચે મહણિયું બનાવ્યું. પણ આ કડિયા હજી બોલો છે દેખાતા નથી. 12 વાગવા આયા. આઈનું બાપા જે પ્લાસ્ટર કરવાનું છે, આઈને બેવું છે. હમણાં કડિયા આવે ને એટલે ખસકાવા છે.
એ સાહેબ, તમને એક વાત કહું હું?
બોલો ને જમાદાર.
સાહેબ, આપણે ગામમાં નોકરી કરવાની હોય, આપણે ગામ બહાર કાં કરી?
આમ જો સાંભળો, એ આપણા ગામમાં આ ગામ રહ્યું, એમાં બેવડા વધી ગયા છે કે ન વધી ગયા?
હા. હં.
તે બધાય રહ્યા ને ગામ બહાર બાજે છે, અંદર ન બાજતા, એટલે બહાર ધ્યાન રાખવી પડે, સમજ્યા?
હા.
હા.
સાહેબ, હવે ખાવા ક્યારે જવું છે? ભૂખ લાગી હો હવે.
કેટલા વાગ્યા?
વાગ્યા છે 2 વાગ્યા છે.
તે 3 વાગ્યા જવાનું. બે રહ્યો સાનમુના.
કયો હશે એની માને? એટલે અત્યારે આવવાનું હોય પ્લાસ્ટર કરવા, 3 વાગ્યા એની માને.
હુપ ડુપ્લિકેટી, ડુપ્લિકેટી.
એ હે, આ કયો હશે? એલા આ તો ગાંડો મુઓ છે એની માને. આ શું લેવા આવ્યો?
હુપ હુપ
એટલે પણ આયા શું લેવા આવ્યો છો?
હુપ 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 હુપ
અમને કેમ વયો જામ સાનો મારે નીકળ બારો. એ બાપા રે, આ ગાંડો શું ગાંડો થઈ ગયો લાગે છે.
હુપ
ભગવાન,
ડુપ્લિકેટી ડુપ્લિકેટી. હુપ.
આ સાહેબ, ત્રણ માર્યું ને 15 મિનિટની વાર હે, હાલો હાલ્યા જઈએ, હાલો ને.
ફીટ 3 વાગે ને ત્યારે જ જવાનું.
એ સાહેબ, એ હાલો તો કઈ ઓલા મહણિયા હાલો તો.
કાં પણ શું થયું?
એ સાહેબ, ઓલો ગાંડો ને હેરાન કરે છે મને.
ગાંડો?
હા, સરપંચ ને હેરાન કરે સાહેબ, બોલે.
મહણી એમ ગીરી ગયું?
એ હા, મહણિયા એમ કરી ગયો, અહીંયા પ્લાસ્ટર કામ ચાલુ કરવાનું છે.
હાલો હાલો ને ઉખાડ નાખશે મારો દીકરો.
એ હાલો જલ્દી હાલો. આમ જો ને સાહેબ, અહીંયા બેઠો છે, જો છે. હું તો છે, આમ તો જો. હા સાહેબ, આ પ્લાસ્ટર કામ કરવાનું છે.
ડુપ્લિકેટ.
એ, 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 એ. પકડો, પકડો એને માને.
તારી માને હે ગામના હેરાન કરે છે તું ગાંડા. આજ તને નહીં મૂકી, જેલમાં લઈ જાય છે, જેલમાં લઈ લે, લઈ લે, ધોકો લઈ.
આ ધોકે જ મન માર્યો હતો કા? મુજ્યા.
મૂક, મૂક, તારી માને, મૂક, મૂક.
મૂક તારી માને મૂક. મારો સાહેબ એની મને.
હે લાવો જમાદાર ધોકો લાવો. હે ગામના હેરાન કરે તું, હેરાન કરે, હેરાન. હે
મારો દીકરો કેવો મને એક ધોકો દઈ તો.
આ જેલમાં, જેલમાં ધોકો લઈ લો જમાદાર. હા હાલ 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 હાલ.
આ કામ સારું છે ન્યા બોલો રખડે છે. સાહેબ સાહેબ લઈ જાઓ પાછા, મૂકતા જ નહીં. ઓલો મહાણિયો કેવો છે, આયા હુવા નથી દેતો. આ ઓલા કડિયા પાસે જાવું દેશે, લાય કડિયા ઘરે આવ્યો તમને નહીં આવે મારા દીકરા.